સંગઠન સૃજન અભિયાન અંતર્ગત મહેસાણા અર્બુદા હોલ ખાતે મહેસાણા જિલ્લા કોંગ્રેસના કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું. મુખ્ય પ્રભારી નીરજજી ડાંગી, રાજ્યસભા સાંસદ સિદ્ધાર્થભાઈ પટેલ, પ્રદીપ નરવાલજી એઆઈસીસી સેક્રેટરી ખાસ રહ્યા ઉપસ્થિત. સંગઠન સૃજન અભિયાન અંતર્ગત મહેસાણા જિલ્લાના પ્રવાસે કોંગ્રેસના મુખ્ય પ્રભારી નીરજજી ડાંગી, પ્રદીપ નરવાલજી એઆઈસીસી સેક્રેટરી, રાજ્યસભા સાંસદ સિદ્ધાર્થભાઈ પટેલ, પૂર્વ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ દિનેશજી ઠાકોર, શિવાભાઈ ભુરિયા એક્સએમએલએ, બાબુસિંહ મોહનસિંહ ઠાકોર એક્સએમએલએ આવ્યા હતા. જેને લઈને મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત અર્બુદા હોલ ખાતે મહેસાણા જિલ્લા કોંગ્રેસના કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હસમુખ ચૌધરી, જિલ્લા, તાલુકા, શહેરના હોદ્દેદારો, મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. એઆઈસીસી સેક્રેટરી પ્રદીપ નરવાલે પ્રેસ કોન્ફરન્સમાં પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસ દ્વારા સમગ્ર દેશમાં સંગઠન સૃજન અભિયાન યોજવામાં આવી રહ્યું છે, જેની શરૂઆત ગુજરાતથી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત દરેક જિલ્લા, તાલુકા, વિધાનસભા અને લોકસભા લેવલે હોદ્દેદાર તેમજ કાર્યકરોની નિમણૂક કરવામાં આવશે અને તેમની સાથે વિચાર વિમર્શ કર્યા પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, વિધાનસભા, લોકસભાની ટિકિટ કાર્યકરો દ્વારા પસંદ કરેલ ઉમેદવારને આપવામાં આવશે અને આવનાર સમયમાં ગુજરાતમાંથી ભાજપને હાર આપવામાં આવશે. અમદાવાદના રાષ્ટ્રીય અધિવેશનમાં નક્કી થયા મુજબ કોંગ્રેસ પાર્ટી જિલ્લા લેવલ મજબૂત બનવા માગે છે. રાહુલજીના પ્રયાસથી વસ્તી ગણતરી કરવા ભાજપ તૈયાર થઈ છે અને દરેકની કેટલી ભાગીદારી છે જે સુનિશ્ચિત થઈ શકશે. આજના સંમેલનમાં મહેસાણા જિલ્લામાં પ્રદેશના પ્રભારી દ્વારા જિલ્લા લેવલ નેતૃત્વમાં ફેરફાર કરવા તેમજ મહેસાણા જિલ્લાની સાત અલગ અલગ વિધાનસભાના કાર્યકરો સાથે વિચાર વિમર્શ સાથે નવીન કાર્યકર્તાઓની નિમણૂક માટે મંતવ્ય માંગ્યા હતા. આવનાર સમયમાં કોંગ્રેસ વધુ ઉત્સાહ સાથે અને કાર્યકરોને સક્રિય બનાવી પ્રજા વચ્ચે જવા માટેની આ તૈયારી છે અને આગળ આવનાર ચૂંટણીઓમાં વિજય મેળવવા માટેની આ મહેનત છે.
સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આપણા એઆઈસીસીના સેક્રેટરી અને પ્રિયંકા ગાંધીજીની અને રાહુલ ગાંધીજીની ટીમના સભ્ય એવા પ્રદીપ નરવાલજીનો હું આપના તરફ અને જિલ્લા કોંગ્રેસ સમિતિ વતીથી આવકારું છું.
એવા પ્રદેશના આપણા ચાર નિરીક્ષકો, ઓબ્ઝર્વરશ્રીઓ, માનનીય સિદ્ધાર્થ પટેલ સાહેબ, પૂર્વ પ્રદેશ પ્રમુખ સાહેબ, એમએલએ ચાણસ્મા દિનેશભાઈ ઠાકોર સાહેબ, પૂર્વ એમએલએ દિયોદર.
कार्यकर्ताओं के संघर्ष की बदौलत ये कामयाब हो पाया कि भाजपा को कांग्रेस पार्टी के सामने झुकना पड़ा कि जो भाजपा जाति जनगणना करवाना नहीं चाहती, आज वही भाजपा कह रही है कि जाति जनगणना कराएं। तो राहुल गांधी जी के, कांग्रेस के पार्टी, हमारे कार्यकर्ताओं की एक बड़ी जीत है, सालों के संघर्ष की जीत है। अब आते हैं आज के कार्यक्रम में। आज हम आप सबके बीच में आए हैं संगठन सर्जन अभियान के तौर पर। जैसा कि आप लोग जानते हैं कि आज से कुछ दिन पहले अहमदाबाद में कांग्रेस पार्टी का अधिवेशन हुआ था। तो राष्ट्रीय अधिवेशन में इस बात को तय किया गया था, ये प्रस्ताव पारित किया गया था मल्लिकार्जुन खड़गे जी की अध्यक्षता में, राहुल जी के नेतृत्व में, कि हमारे कांग्रेस के सभी नेताओं को, हर जिला अध्यक्ष को एक करके, गिनती सुनिश्चित करके पहले कांग्रेस संगठन में उनकी भागीदारी तय करेंगे जनसंख्या के अनुपात में, और उसके बाद में जब हमारी सरकार बनेगी उसमें सबकी भागीदारी हम सुनिश्चित करेंगे, संस्थानों में सुनिश्चित करेंगे, अपने संगठन में सुनिश्चित करेंगे। और राहुल जी के सपने को लेकर, मल्लिकार्जुन खड़गे जी के सपने को लेकर, सोनिया गांधी जी के सपने को लेकर, प्रियंका गांधी जी के सपने को लेकर हम लोग यहाँ पहुँचे हैं। और अगले 3 दिन की प्रक्रिया, दिन रात हम सभी कार्यकर्ताओं के बीच में रहेंगे। और एक बात की पूर्ण कोशिश होगी, कोई मोर्चा संगठन में है, जिला कमेटी में है, स्टेट कमेटी में है, उपाध्यक्ष हैं, हमारे जनरल सेक्रेटरी साहिबान हैं, हमारे पूर्व विधायक हैं, पूर्व सांसद हैं, और जो भी वरिष्ठ नेता हैं, एक एक नेता से अकेले अकेले बैठ के सुझाव लिए जाएंगे। और गुजरात मिशन की शुरुआत है।
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.